નમસ્કાર મિત્રો, Khedut Pocket ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય એમએલએ ચૈતર વસાવાની હાઈકોર્ટમાં જામીન અરજી પર નહીં થાય સુનાવણી. વસાવા સાહેબને હજુ પણ રહેવું પડશે જેલમાં. શું ચૂંટણી પંચ તપાસ કરશે કે સોગંદનામું માંગશે? 4300 કરોડ રૂપિયાના દાન પર રાહુલ ગાંધીનો નવો હુમલો. રાહુલ ગાંધીના નારાની સમગ્ર બિહારમાં ગૂંજ. બસમાં મુસાફરો, ડ્રાઈવર અને કંડક્ટરે નરેન્દ્ર મોદી વોટ ચોરના લગાવ્યા નારા. ગુજરાતમાં રાજકીય ગરમાવો. ભાજપ મંત્રીમંડળ વિતરણમાં નવા ચહેરા અને જૂના નેતાઓની કરાઈ બાદબાકી. જયશંકરના કડક જવાબ બાદ નરમ પડ્યું અમેરિકા. વિદેશ મંત્રીએ કહ્યું કે અંતે તો અમે ભારત સાથે જ છીએ. જુનાગઢ સસ્તા ભાવે જેસીબી મશીન આપવાની લાલચ આપીને 11 લાખ પડાવી લેનારા ત્રણ આરોપીની કરાઈ ધરપકડ. ગીર ગઢડાના નગડિયા ગામે સિંહના મોતના ગુનામાં ઝડપાયેલા બંને આરોપીની જામીન રદ અને થયા બંને જેલને હવાલે. અમારા 30 લાખ લોકોને મારી નાખ્યા, લાખો બળાત્કાર કર્યા, માફીનામું દેખાડીને ભાઈ બનવા નીકળેલા બાંગ્લાદેશી વિશેષજ્ઞ પાકિસ્તાનને લીધું આડે હાથ. ઈડરના ભાજપ ધારાસભ્ય રમણ વોરાની મુશ્કેલીમાં થયો વધારો. મામલતદારની હાજરી થવા પર નહીં ફેંકાઈ નોટિસ. પાકિસ્તાની વાયુસેનાના ફાઇટર જેટ્સે મંગળવારે બપોરે બલુચિસ્તાનના બોલન પ્રદેશના કેટલાક ભાગોમાં હવાઈ હુમલા કર્યા. ભારતના આ પાડોશી દેશ બાંગ્લાદેશની જેલમાંથી 2700 કેદીઓ ભાગી ગયા, 700 હજુ પણ છે ગુમ. લોકરક્ષક દળની લેખિત પરીક્ષાનું પરિણામ જાહેર. 120.50 માર્ક્સ પર જનરલ કેટેગરીનું મેરિટ અટક્યું. આ મેરિટ જેટલા અથવા તો તેનાથી વધુ માર્ક્સ મેળવનારાઓને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવશે. બોટાદથી તાજપર વચ્ચે બે બાઇક સામસામે ધડાકાભેર અથડાતા પોલીસ જવાન સહિત બે લોકોના થયા મોત. ઓછા ભાવે ચિકનનું વેચાણ કરતા બે પક્ષોના ઝઘડાએ ખૂની ખેલના બેને પતાવ્યા. રાજસ્થાનના ત્રણ ઈસમોની થઈ ધરપકડ. કચ્છમાં નંખાશે નવી રેલ લાઇન. modi સરકારે રૂપિયા 12,328 કરોડના ખર્ચે ચાર રેલવે પ્રોજેક્ટ્સને આપી મંજૂરી અને ગુજરાત રાજ્ય સહિત ત્રણ રાજ્યોને મળશે લાભ. કડીમાં કાયદો અને વ્યવસ્થા કથળી. જાહેરમાં યુવક પર તલવારથી હુમલો અને એક લોકોની કરાઈ ધરપકડ. IPS doctor Karjan Vaghela operation hunt ચલાવીને 3 મહિનામાં 130 ખૂંખાર આરોપીને પકડ્યા. 1 સપ્ટેમ્બરથી કેશલેસ સારવાર બંધ કરવામાં આવશે અને 8 નવા નિયમો આવશે સામે. અમેરિકામાં રહેતા વિઝા ધારકો માટે નવો નિયમ અમલી કરવામાં આવ્યો. 4 વર્ષથી વધુ નહીં રહી શકાય ભારતીય નાગરિકોને અમેરિકા તરફથી મળ્યો મોટો સંદેશ. બિહારમાં ચૂંટણી પહેલા બિહારમાં 3 પાકિસ્તાનીઓ ઘૂસી ગયા અને મોટી આતંકવાદી ઘટનાઓને અંજામ આપી શકે છે. એજન્સીઓ હાઈ એલર્ટ પર. હાર્દિક પટેલ અને ગોપાલ ઇટાલિયા આમને સામને ટકરાશે. બે ઘટનાઓ તેમના પર કરી રહી છે મોટો ઇશારો.
અમેરિકા 50% ટેરિફ સામે ભારતનો કડક જવાબ, જયશંકરનું નિવેદન વૈશ્વિક ચર્ચાનો બન્યો વિષય. દિવાળી પહેલા મળી શકે છે મોટી ભેટ, જીએસટીમાં વધારવામાં આવશે શૂન્ય સ્લેબ, ઘણી વસ્તુઓ થઈ જશે સસ્તી. દિલ્હીમાં 20 કોલેજોને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી, પોલીસ વિભાગમાં ખળભળાટ મચી ગયો, બોમ્બ ડોગ સ્ક્વોડ દ્વારા સર્ચ ઓપરેશન કરાયું ચાલુ. વેપારને હથિયાર બનાવવાની નીતિ સામે આવી. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના પૂર્વ ગવર્નર રઘુરામ રાજનની ટેરિફ મુદ્દે ભારતને આવી મોટી ચેતવણી. અમદાવાદ એરપોર્ટ પર 4 કરોડ રૂપિયાનો હાઇબ્રિડ ગાંજો જપ્ત, બે લોકોની કરવામાં આવી ધરપકડ. ઘરમાં જ ઘેરાયેલા ડોનાલ્ડ ટ્રમ્પ, ભારત પર ટેરિફ મુદ્દે અમેરિકન સંસદીય સમિતિએ પૂછ્યા તીખા સવાલો. જમ્મુ કાશ્મીરમાં વહેલી સવારે મોટી સફળતા, એન્કાઉન્ટરમાં બે આતંકી થયા ઠાર અને ઘૂસણખોરી થઈ નિષ્ફળ. ભારત પીછેહઠ નહીં કરે તો કોઈ રાહત નહીં મળે, ટ્રમ્પના સલાહકારની ભારતને વળામણી સલાહ. સરદાર સરોવર ડેમ છલકાવાની તૈયારીમાં, સપાટી 135.65 મીટરે પહોંચી ગઈ, જળસંકટનું વિઘ્ન દૂર થશે. ગામડાઓ ડૂબ્યા, પહાડો તૂટ્યા અને હેલિકોપ્ટર દ્વારા રેસ્ક્યુ કરાયું અને કટારથી જ ડોડા સુધી વરસાદ પૂરથી જમ્મુ થયું બેહાલ. દીકરીના જન્મદિવસની ઉજવણી વચ્ચે કેક કાપ્યાની 5 મિનિટ બાદ ઇમારત થઈ ધરાશાયી અને વિરારમાં જ 15 લોકોના થઈ ગયા મોત. ટ્રમ્પે મોદીને ફોન કરીને 24 કલાકનો સમય આપ્યો હતો. ટ્રમ્પના આદેશના 5 જ કલાકમાં મોદીએ પાકિસ્તાન સાથે યુદ્ધ રોક્યું અને રાહુલ ગાંધીના મોદી પર પ્રહારો. આઈઝોલમાં હવે ભીખ માંગવા પર પ્રતિબંધ, વિધાનસભામાં બિલ કરાયું પાસ. ભારતે 2023માં વાયબ્રન્ટ સ્ટાર કવાયતમાં પહેલી વખત ભાગ લીધો હતો. હવે ઇજિપ્તમાં અમેરિકાની આગેવાની હેઠળના 43 લોકોના યુદ્ધાભ્યાસમાં ભાગ લેશે. સુરત ચોક બજારમાં રૂપિયાને બદલે કાગળની થપ્પી આપી લોકો સાથે છેતરપિંડી આચરતી ગેંગના સભ્યોની કરાઈ ધરપકડ. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસની સરાહનીય કામગીરી સામે આવી. ગુમ થયેલા 11 વર્ષના બાળકનું પરિવાર સાથે સુખદ મિલન કરાયું. ડોનાલ્ડ ટ્રમ્પના ટેરિફનો ભારત આપશે જડબાતોડ જવાબ. અમેરિકાને છોડીને 40 દેશો સાથે ડીલ કરશે ભારત india. 12 બોલમાં 58 રન, દરેક બોલ પર છગ્ગા ચોગ્ગાનો વરસાદ કર્યો. રિંકુ સિંહની ટીમે મચાવી તબાહી. મુંબઈમાં અંબાણી પરિવારના આંગણે ગણપતિ બાપ્પાના આશીર્વાદ લેવા આખું બોલિવૂડ પહોંચ્યું. કરોડો રૂપિયાનું ફુલેકું ફેલાવનાર આરોપી ભૂપેન્દ્રસિંહ ઝાલાને રાહત, રોકાણકારોને નાણાં પરત કરવાની શરતે મળ્યા જામીન. પુષ્પા સ્ટાઇલમાં ગુજરાતમાં અંગ્રેજી દારૂનો બોટલો ઘુસાડવાનો પ્રયાસ, રાજસ્થાનના પહોંચતા ટેન્કર ઝડપાયું. પાકિસ્તાનમાં એટલો વરસાદ પડ્યો કે પવિત્ર કરતારપુર સાહિબ ગુરુદ્વારા પણ જળમગ્ન થઈ ગયું. મૂળ રાજસ્થાનના વતની કેરળના એડીજીપી મહિલા યાદવનું થયું નિવૃત્તિના 3 દિવસ પહેલા જ અવસાન.
વૈભવી જીવન જીવતા ગાઝા પીડિતોના નામે ગુજરાતમાં દાન માંગતી સિરિયન ગેંગનો પર્દાફાશ, એકની કરાઈ ધરપકડ. આ મોદીનું યુદ્ધ છે, અમુક શરતે ભારતને ટેરિફ પર 25% ડિસ્કાઉન્ટ મળી શકે છે, ટ્રમ્પના નજીકના સહાયકનું મોટું નિવેદન આવ્યું સામે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ફોન પર ડીલ કરતા નથી, ટ્રમ્પના ફોનનો જવાબ ન આપવા પર ભારતીય રાજદૂતનો મોટો દાવો. જૈશે મોહમ્મદના 3 આતંકવાદીઓ બિહારમાં ઘૂસ્યા, નેપાળ સરહદેથી પ્રવેશ કરાયો હોવાની આશંકા, પોલીસ હાઈ એલર્ટ પર લાગી. નકલી સરકારી અધિકારી બનીને 200 કરોડનું કૌભાંડ આચર્યું, મોટા કોન્ટ્રાક્ટર આપવાના વચન આપતો ઝડપાયો. સમાજવાદી પાર્ટીના ઉપરાષ્ટ્રપતિની ચૂંટણીમાં બી સુદર્શનને સમર્થન આપશે સમાજવાદી પાર્ટી વડા અખિલેશ યાદવ. બળજબરીપૂર્વક કરવામાં આવેલી ભરતીના કારણે જ રશિયાના સૈનિકોમાં વધ્યું એચઆઈવીનું પ્રમાણ, સામે આવ્યો ખતરનાક મામલો. સુરત અને દક્ષિણ ગુજરાતના હજારો દૈનિક મુસાફરોને ફાયદો થશે. રેલવેના માસિક બસ ધારકોને હવે 42 ટ્રેનોમાં સેકન્ડ ક્લાસ કોચમાં મુસાફરી કરી શકશે. રાહુલ ગાંધીની યાત્રામાં વિવાદ થયો. દરભંગાના કાર્યક્રમમાં પ્રધાનમંત્રી મોદી માટે બોલ્યા અપશબ્દો, શું આ મુદ્દો ચૂંટણીમાં અસર કરશે તેવા ઊભા થયા સવાલો. મારી કોઈ ઓકાત નથી, છૂટાછેડા પર ગોવિંદાએ જગજાહેરમાં આપ્યું મોટું નિવેદન. સુરતના હીરા બજારમાં છટણીનો દોર શરૂ, 100થી વધુ કારીગરોને છૂટા કરી દેવામાં આવ્યા. મુનસાડ ગામે પ્રેમિકાની હત્યા કરનાર પ્રેમીએ કર્યો આપઘાત, પોલીસે શોધખોળ કરતા મૃતદેહ મળ્યો. તેને ગુરુ કહેવાનું બંધ કરો, છોકરીઓને વેશ્યા કહેનાર કથાકાર અનિરુદ્ધાચાર્ય પર ગુસ્સે થયા બાબા રામદેવ. આમ આદમી પાર્ટીના ચૈતર વસાવાની મુશ્કેલી વધી, હાઈકોર્ટમાં જામીન અરજી પર સુનાવણી ના થતાં હજુ પણ જેલમાં રહેવું પડશે. રાજ્ય સરકાર મગફળી, મગ અને અડદ અને સોયાબીનની ટેકાના ભાવે ખરીદી કરશે અને ખેડૂતોના થોડા દિવસોમાં કરી શકાશે નોંધણી. રાહુલ ગાંધીની યાત્રા સમયે જ હાઈ એલર્ટ, નેપાળના રસ્તે જૈશના 3 આતંકીઓ બિહારમાં ઘૂસ્યા. ભારત વિરુદ્ધ ટિપ્પણી અને અમેરિકામાં હિંસક પ્રદર્શન માટે આરઆઈસીઓનું હેઠળ કાર્યવાહી કરતા રાષ્ટ્રપતિના અપાયા મોટા આદેશ. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ.